Vadodara શહેરનાં પ્રતાપગંજ વિસ્તારમાં સૌથી વધુ વૃક્ષો ધરાશાયી થવાને પગલે વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો અને જેને પગલે અંધારપટ છવાઈ ગયો હતો. શહેરમાં ગતરોજ સાંજે ભારે વાવાઝોડું સાથે વરસાદ પડ્યો હતો. ઠેર ઠેર વૃક્ષો ધરાશાયી થયા હતા. ત્યારે શહેરનાં પ્રતાપગંજ વિસ્તારમાં ઠેર ઠેર વૃક્ષો ધરાશાયી થયા હતા. વડોદરાની એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલની સામે મોટું વૃક્ષ ધરાશાયી થઈ ગયું હતું. ટ્રાન્સફોર્મર પર વૃક્ષ ધરાશાયી થતાં સમગ્ર વિસ્તારમાં અંધારપટ છવાઈ ગયો હતો. વીજ પ્રવાહ નહીં હોવાને કારણે પ્રતાપગંજ સહિત આસપાસના પોશ વિસ્તારની સોસાયટીમાં રહેતા રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વડોદરા મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા ધરાશાયી વૃક્ષને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જીબી દ્વારા તાત્કાલિક ધોરણે ટ્રાન્સફોર્મરની કામગીરી હાથ ધરવામાં આવી છે. પ્રતાપગંજ વિસ્તારમાં પંદરથી વધુ મોટા વૃક્ષો થયેલા છે. ત્યારે આ ઘટનાની જાણ થતાં જ સામાજિક કાર્યકર રોનક પરીખ પણ ત્યાં આવી પહોંચ્યા હતા અને અધિકારીઓને તાત્કાલિક ધોરણે કામગીરી વહેલી તકે કરવા તેમજ લાઇટ શરૂ કરવામાં આવે તે રીતે સ્થળ પર અધિકારીઓને સૂચન કરવામાં આવ્યું હતું.
ઓઇલ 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 ઢોળાયું.
ગંડેરી મૂકી દી.
ઓઇલ પડે છે.
वो वो कॉर्पोरेशन वाले नहीं, वो प्राइवेट जगह का है। कॉर्पोरेशन का काम बाहर का है।
બોટની વિભાગ વાળા કરે છે.
हाँ, उसके लिए वो
लिया, ले लिया, पर मैं आपको मतलब जल्दी रिसीव किया होगी तो उससे देख रहा आपको।
નાની ગંડેરી આપ નાખી દે, નાની સપોર્ટ આપી. क्या हो गया? काटेगा नहीं, टूटेगा नहीं बात।
આપવી જ પડે ને હવે.
અને એમને એના લીધે આપણે પછી આ
ના ના, એ તો લઈ લેવાનું.
नाम क्या लिखा है वहाँ?
हाँ तो लाओ फोन नंबर। उसमें क्या गया तो लोगों का प्रॉब्लम है ना, इनका थोड़ी प्रॉब्लम है। तो बेचारे आते देश के सेवक है तो इतनी रात को भी रात से बेचारे सोए नहीं है लोग हमारे कर्मचारी।
પેલા બેન ઉભા છે ને, એમની પાસે લઈ લો. પેલા ચશ્મા વાળા, હા, એ અધિકારી છે. હું કહી દઉં એમને, સાહેબનો નંબર આપજો.
करने का है।
ખાલી ખાલી કરે.
अरे वो तो उसको
હા, બસ.
परमिशन किसकी?
અ, આ કેતકીબાગ વિસ્તાર છે, જે એમએસ યુનિવર્સિટીનો કમાટીબાગ એરિયા છે, એની સામેનો વિસ્તાર છે. અને કાલે જે ભયંકર વાવાઝોડું આવ્યું એના લીધે આપ જોઈ શકો છો કે આ ઝાડ પડ્યું અને એના લીધે અમારી જે ડીપી સ્ટ્રક્ચર છે અ, એ આખી તૂટીને પડી ગઈ છે. એટલે અત્યારે જીબીના માણસો અને ફાયર બ્રિગેડના માણસોથી આ કામનું રિસ્ટોરેશન વર્ક ચાલુ છે. જેમ બને એમ જલ્દી અમે પાવર સપ્લાય રિસ્ટોર કરવાનો ટ્રાય કરીએ છીએ.
કાલે વાવાઝોડું આવ્યું હતું એંસી કિલોમીટરની પૂર ઝડપે. તેના અનુસંધાનમાં સ્ટેશન રોડથી પ્રતાપનગર, પ્રતાપગંજ તરફ, એટલે કે આપણે રેલવે સ્ટેશન જવાના રસ્તા ઉપર એક મોટું ઝાડ પડી ગયું હતું. તેમાં તાત્કાલિક જીઈબી અને આપણે કોર્પોરેશનના અધિકારીઓને જાણ કરવામાં આવી, પણ એ લોકો બી ખૂબ જ આખું વડોદરા શહેરમાં ઝાડ પડી ગયો હતી. આજે સવારે ખૂબ જ સુંદર કામગીરી કરી આપણા અધિકારીઓ કોર્પોરેશનના, પરંતુ થોડો વિવાદ હતો. એમએસ યુનિવર્સિટીમાં ઝાડ પડી ગયું હોવાથી પરમિશનનો થોડો પ્રોબ્લેમ હતો, એટલે મેં તાત્કાલિક એમએસ યુનિવર્સિટીના સત્તાધીશોને વાત કરી અને પ્રોબ્લેમની સમસ્યા પ્રોબ્લેમ દૂર કર્યો અને જીઈબીને તરત બોલાવી અને આ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. અને વીજકુલ જે નથી પ્રતાપગંજ વિસ્તારમાં એ હમણાં વીજળી તાત્કાલિક રીતે ચાલુ થશે અને કોર્પોરેશનને ખૂબ જ સુંદર કામગીરી હતી એ બદલ એમનો બી આભાર વ્યક્ત કરીએ છીએ. અને હમણાં લાઇટ ચાલુ કરી અને આપ જોઈ શકો છો કે બધા કોર્પોરેશનના અધિકારીઓ લાગેલા છે અને સદન ફાયર બ્રિગેડના અધિકારીઓ લાગેલા છે અને તરત જ કામ હમણાં પૂર્ણ કરી દેશે. એટલે આપ સૌનો બી આભાર કે આપે બી આ મીડિયામાં આપે લીધું, એને વડોદરા શહેરને આ અનુસંધાનમાં જાણ થઈ.